નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC news 24 by 7 live.
શ્રી અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સતપંથ સનાતન મહિલા મંડળ અરવલ્લી ઝોન દ્વારા આયોજિત ભવ્ય પ્રેરણા યાત્રા. પ્રમુખ શ્રી પૂનમબેન ભગતના સાનિધ્યમાં અરવલ્લી ઝોન ખાતે પ્રેરણા યાત્રા કાર્યક્રમમાં સતપંથ સનાતન મહિલા મંડળની અરવલ્લી ઝોનની મોટી સંખ્યામાં બહેનો હાજર રહી. તારીખ સત્યાવીસ ચાર બે હજાર પચીસ, સ્થળ શ્રી માતાજી કુંવરમાં સેવાશ્રમ દેવીધામ વજીપુરા કંપા ખાતે આખા દિવસનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆતમાં શાબ્દિક સ્વાગત અને પ્રસ્તાવના પટેલ ચંદનબેન સુમલાલ, જેઓ પ્રમુખ શ્રી અરવલ્લી ઝોન અખિલ ભારતીય સતપંથ સનાતન મહિલા મંડળ અરવલ્લી દ્વારા કરવામાં આવી. શ્રી મણિભાઈ મેઘજીભાઈ પોકાર, જેઓ સહકારી અને સામાજિક આગેવાન, પૂર્વ પ્રમુખ શ્રી સમૂહ લગ્ન સમિતિ વજીપુરા કંપા પ્રેરણા યાત્રામાં આવેલ બહેનોને આશીર્વચન આપ્યા. શ્રી લક્ષ્મણભાઈ રવજીભાઈ ભાવાણી, પ્રમુખ શ્રી માતાજી કુંવરમાં સેવા મંડળ દેવીધામ વજીપુરા કંપા ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમના ખર્ચ પેટે દાનભેટ રૂપિયા એકાવન હજાર દાતા શ્રી કાંતિભાઈ માવજીભાઈ ભાવાણી, હરિપુરા કંપા, હાલ ખારઘર મુંબઈ દાતા શ્રી વતીથી સન્માન સ્વીકાર કર્યું. મણિભાઈ મેઘજીભાઈ પોકાર અને લક્ષ્મણભાઈ રવજીભાઈ ભાવાણી અને પટેલ ચંદનબેન અને રેખાબેન બંને બહેનો દ્વારા ફૂલછડી તથા સાલ અર્પણ કરવામાં આવ્યું. સંસ્થા વતીથી બંનેનું માતાજીનું પ્રતીકથી સન્માન દેવીધામના પૂજારી શ્રી નરસિંહભાઈ વશરામભાઈ ભાવાણી તથા મંત્રી શ્રી મણિભાઈ હિરજીભાઈ ભાવાણી સાથે રહી કર્યું. મુખ્ય વક્તા હેતલબેન પંડ્યા, સ્ત્રીની સપોર્ટ સિસ્ટમ સ્ત્રી બંને બહેનોએ એકબીજાને સહયોગ આપવો જોઈએ અને સૌ બહેનોનો વિકાસ થાય, સૌ બહેનો આગળ વધે એના માટે ખૂબ સરસ માહિતી આપી. આદર્શ ગૃહિણીની કોમ્પિટિશન અલગ અલગ ગ્રાઉન્ડ દ્વારા ગમ્મત સાથે કંઈક બહેનો શીખે એ રીતે પટેલ ચંદનબેને સ્પર્ધા રમાડી. સ્પર્ધાના અંતે ત્રણ વિજેતા બહેનોને જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર અરવલ્લી દ્વારા ઇનામ પણ આપવામાં આવ્યા. પ્રમુખ પૂનમબેન દ્વારા એક્ટિવિટી બેઝ પર નારી શક્તિ તું મને ઓળખ ખૂબ સરસ માહિતી આપી. ચારસો નેવું જેવી બહેનોનું ફ્રી સ્કેનિંગ સ્વાતિબેન પટેલ અને કૃષ્ણા પટેલ દ્વારા કરવામાં આવ્યું. સ્વસ્થ રહો મસ્ત રહો પર તેમને સરસ માહિતી પણ આપી. આપણે સ્વસ્થ હશું તો પરિવારને પણ સ્વસ્થ રાખી શકીશું. પ્રમુખ પૂનમબેન ભગત સાથે અંજુબેન ગોગારી, કલ્પનાબેન જપવાની, રેશમાબેન ધોળુ, શિલ્પાબેન ભગત, પાયલબેન ભગત પણ ઉપસ્થિત રહ્યા. અંતમાં આભાર વિધિ પટેલ રેખાબેન દ્વારા કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રશ્મિબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું. અહેવાલ ચંદનબેન પટેલ, મોડાસા, પ્રમુખ Shri Aravalli zone, GPMC news twenty four by seven live.
જય ગુરુદેવ. આજે તારીખ સત્યાવીસ ચાર બે હજાર પચીસના વજેપુરા કુંવરમાના આશ્રમમાં અરવલ્લી ઝોનની બહેનોએ બહુ જ સરસ કાર્યક્રમનું આયોજન કર્યું છે. અને ટ્રસ્ટીશ્રીઓનું જે અહીંયા કને વ્યવસ્થા છે કે આટલી બધી ગરમી છે પણ ઠેક ઠેકાણે કુલર એટલા બધા લગાવેલા છે અને હજી પણ શીતળતા રહે એવા સતત આયોજન ચાલુ છે. આજે આખો દિવસ બહેનો આ શીતળતાના વચ્ચે આ સરસ કાર્યક્રમ માણશે એના માટે ટ્રસ્ટીશ્રીઓએ બહુ જ સરસ વ્યવસ્થા કરેલ છે. અને ખાસ અમારો આજ વિષય છે કે સ્ત્રી સ્ત્રીની સખી બને. ખરેખર આપણે આજે આની ખાસ જરૂરત છે કારણ કે આપણા પાસે ભરપૂર સમય છે. પણ એ સમયનો કેવી રીતના આપણે ઉપયોગ કરી એ કદાચ આપણે ભૂલી ગયા છીએ. એનું કારણ છે કે આપણો મિત્ર મોબાઈલ. યસ. તો સખીઓ, આપણે ભૂલી ગયા છીએ કે મિત્ર મોબાઈલ ન બની શકે, પણ મિત્ર એક આપણી સારી સખી બની શકે. તો આજે એ જ કાર્યક્રમ અંતર્ગત પ્રેરણા યાત્રા કરવા હું અહીંયા આવી છું. આ ચંદનબેન અને હેમાબેન અને એમની પૂરી ટીમને મને આમંત્રણ આપ્યું અને ખાસ ટ્રસ્ટી શ્રી મણિભાઈનું એમનું પણ આમંત્રણ હતું. તો ખરેખર આ બહુ સરસ આયોજન છે. ધન્યવાદ. જય ગુરુદેવ. આજે તારીખ સત્યાવીસ ચાર બે હજાર પચીસના વજેપુરા કુંવરમાના આશ્રમમાં અરવલ્લી ઝોનની બહેનોએ બહુ જ સરસ કાર્યક્રમનું આયોજન કર્યું છે. અને ટ્રસ્ટીશ્રીઓનું જે અહીંયા કને વ્યવસ્થા છે કે આટલી બધી ગરમી છે પણ ઠેક ઠેકાણે કુલર એટલા બધા લગાવેલા છે અને હજી પણ શીતળતા રહે એવા સતત આયોજન ચાલુ છે. આજે આખો દિવસ બહેનો આ શીતળતાના વચ્ચે આ સરસ કાર્યક્રમ માણશે એના માટે ટ્રસ્ટીશ્રીઓએ બહુ જ સરસ વ્યવસ્થા કરેલ છે. અને ખાસ અમારો આજ વિષય છે કે સ્ત્રી સ્ત્રીની સખી બને. ખરેખર આપણે આજે આની ખાસ જરૂરત છે કારણ કે આપણા પાસે ભરપૂર સમય છે. પણ એ સમયનો કેવી રીતના આપણે ઉપયોગ કરી એ કદાચ આપણે ભૂલી ગયા છીએ. એનું કારણ છે કે આપણો મિત્ર મોબાઈલ. યસ. તો સખીઓ, આપણે ભૂલી ગયા છીએ કે મિત્ર મોબાઈલ ન બની શકે, પણ મિત્ર એક આપણી સારી સખી બની શકે. તો આજે એ જ કાર્યક્રમ અંતર્ગત પ્રેરણા યાત્રા કરવા હું અહીંયા આવી છું. આ ચંદનબેન અને હેમાબેન અને એમની પૂરી ટીમને મને આમંત્રણ આપ્યું અને ખાસ ટ્રસ્ટી શ્રી મણિભાઈનું એમનું પણ આમંત્રણ હતું. તો ખરેખર આ બહુ સરસ આયોજન છે. ધન્યવાદ.
હું હેતલ પંડ્યા, અગમ ફાઉન્ડેશનની પ્રેસિડેન્ટ. આજ રોજ વજેપુરામાં કુંવરબા મંદિરની અંદર એક પ્રેરણા યાત્રા પ્રોગ્રામ કરવામાં આવ્યો છે બહેનો દ્વારા ચંદનબેન દ્વારા, અને ખૂબ મોટી સંખ્યામાં અહીંયા બહેનો ઉપસ્થિત હતી. ત્યારે મારો વિષય હતો સ્ત્રી સ્ત્રીની સપોર્ટ સિસ્ટમ. આ વિશે મારે બહેનોને જાણકારી આપવાની હતી અને ખૂબ જ સરસ પ્રોગ્રામ હતો અને ઘણી બધી બહેનો અહીંયા ઉપસ્થિત હતી.
અ, સૌને વંદન. આજ રોજ વજેપુરા કુંવરમા મંદિરના પ્રાંગણમાં અરવલ્લી ઝોનની કચ્છ કડવા પાટીદાર સતપંથ સમાજની બહેનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત ઉપસ્થિત થઈ છે. પ્રેરણા યાત્રા કાર્યક્રમ એવો સુંદર કાર્યક્રમ અમે બહેનોને માટે ગોઠવ્યો છે અરવલ્લી ઝોન દ્વારા. ને અમારા અખિલ ભારતીય મહિલા સતપંથ સનાતનના જે અમારા પ્રમુખ છે પૂનમબેન ભગત, એ આજે અમને પ્રોત્સાહિત કરવા માટે સ્પેશિયલ નાસિકથી આજે અમારી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે. અને આજે બેન કેવી રીતે સરસ રીતે જિંદગી જીવે, બેનને કેવી રીતે એને ઉપયોગી થઈ પડે એના માટે આખો દિવસ એક સરસ મજાનો કાર્યક્રમ અહીં યોજાયો છે. આ કાર્યક્રમ માટે સહયોગ અમને આ કુંવરમા મંદિરના ટ્રસ્ટીગણે ખૂબ સરસ સહયોગ આપ્યો છે. સુંદર ભોજનની વ્યવસ્થા કરી છે અને આખો દિવસ અહીં બહેનો શીતળતામાં સરસ મજાનો કાર્યક્રમ માણે એવું સરસ આયોજન અહીં થયું છે. ધન્યવાદ.
હેલો. તો મનુભાઈ જમવા બેઠા છે, થાળીમાં મસ્ત પકવાન પીરસ્યા છે, બાજુમાં દસ દાંતણ પડ્યા છે, દસ લીમડાના દાંતણ. મનુભાઈ જમીને ઊભા થયા એટલે વેવાઈએ પૂછ્યું કે વેવાઈ, આ દસ લીમડાના દાંતણ તમે મને મૂક્યા એનું કારણ શું? તો વેવાઈએ કીધું કે ખબર નહીં, હું આ સાટુભાઈના ઘરે ગયો તો તેને નવ દાંતણ મૂક્યા હતા એટલે મેં એક દાંતણ વધારે મૂક્યું. સાટુભાઈના ઘરે ગયા કે આ દાંતણનું રાજ શું છે? કે વેવાઈએ મને પૂછ્યું એટલે સાટુભાઈએ પૂછ્યું કે ખબર નહીં, અમે મારા સગાના ઘરે ગયા હતા તો સાત દાંતણ મૂક્યા હતા એટલે એને આઠ મૂક્યા હતા એટલે મેં તમને નવ નવ દાંતણ મૂક્યા, એક વધારે મૂકી. પાછી તપાસ કરી કે સાત આઠ દાંતણ મૂક્યા, એના ઘરે ગયા તો કે ફલાણે સાત મૂક્યા હતા ને એટલે મેં આઠ લીમડાના દાંતણ મૂક્યા, એક વધારે મૂક્યું. પાછા આગળ ગયા છ દાંતણ વાળાના ઘરે તો કે ઓલાએ છ મૂક્યા હતા ને એટલે મેં એક વધારે મૂક્યું, સાત મૂક્યું. પાંચ વાળાના ઘરે ગયા. એમ કરતા કરતા જેને એક દાંતણ મૂક્યું હતું ને એની તપાસ ચાલુ કરી કે આ એક દાંતણ કોણે મૂક્યું હતું અને એનું મહત્વ શું છે, સાંભળવા જેવી વાત છે. પછી ખબર પડી કે દાંતણ ફલાણા ફલાણા ગામમાં, હરિપુરા ગામમાં એક માજી રહેતા હતા, બચુબેન. હરિપુરા ગામમાં બચુબેન માજી રહે છે, એના ઘરે એક દાંતણ હતું. તો માજી તપાસ કરવામાં આવી કે માજી, તમે આ ફટાફટ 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 ભાઈ તમારા ઘરે જમવા આવ્યા હતા, તો તમે એની બાજુમાં એક દાંતણ ના રાખ્યું હતું? તો બચુબેન એમ કહે છે કે જો મારું તો પરિવારમાં કોઈ મારો રાજુ લેડી તો ત્યાં છે ખારઘરમાં, બીજો દીકરો અમેરિકામાં અમેરિકામાં છે, પ્રજ્ઞા તો ત્યાં ખારઘરમાં છે, એ તો છોકરા ક્યારેક ક્યારેક આવે, તો હું તો બહુ આશા રાખતી નથી, બધા વાસણ કોઠારામાં મૂકી દીધા છે. તો એ ટાઈમે તમે જમવા આવ્યા તો મારા ઘરે ચમચી હતી, ચમચી કોઠામાં પડી હતી. એટલે મેં છે ને તમને દાળ હલાવવા માટે દાંતણ મૂક્યું હતું. પછી હવે ખબર પડી કે દાંતણનું મહત્વ શું. આપણો ખાડરનો પ્રવાહ આવી જ રીતના વહી રહ્યો છે સમાજમાં. આપણે નથી જોતા કે સમાજમાં કેટલા ખર્ચા કરીએ છીએ. લગ્ન આવ્યા, શ્રીમંત આવ્યું, પ્રી વેડિંગ આવ્યું, પછી જોર જોરથી બોલો, મને નથી સંભળાતું. હું તો કાંઈ નથી બોલતી, બોલો તમે જ બોલો છો, જુઓ. પછી એમ નથી કે પૂનમની આવી અને ડખા કરાવી જાય કે આ બધા લગ્નના ખર્ચા બંધ કરો.
ઓછા પગારમાં ઘર ચલાવતા એને જ આવડે. કોને? સ્ત્રીને જ આવડે. ઓછો પગાર હોય છતાંય ઘર ચલાવી શકે. લગ્ન કરી ઉંમર ઓળંગ્યા પછી પોતાના પારકા જે લોકો છે એને પોતાના કરતા તો કોને આવડે? સ્ત્રીને જ આવડે. પોતાની ચાર ડિગ્રી તાવ હોય છતાંય પતિ અને બાળક માટે ટિફિન કરતી સ્ત્રીને જ આવડે. અને નોકરી લાયક હોવા છતાં તમારામાંથી ઘણી બહેનો એવી છે કે જે લાયકાત ધરાવે છે કે નોકરી કરે એવી, છતાંય નોકરી નથી કરતી અને ઘર પરિવારમાં ધ્યાન આપી અને નોકરાણીની જેમ ઘરનાનું ધ્યાન રાખે છે, આ તો સ્ત્રી જ કરી શકે. બરાબર? દિવસે મળ્યા હતા અને વચ્ચે લગ્ન થયા હતા અને જન્મ દિવસ હતો, આ તારીખે આ તારીખે બર્થડે એનિવર્સરી હતી, એ બધું યાદ રાખતા તો સ્ત્રીને જ આવડે. એટલે આ રીતે ખુશ થતા તો સ્ત્રીને જ આવડે. ને આપણા ઘરમાં દીકરો જો આપણો આઈન્સ્ટાઈન જેવો જન્મ્યો હોય તો પતિ ગર્વ લે કે આ મારું ડીએનએ છે, માટે આ દીકરો હોશિયાર છે. ગમે તેટલું માનવું જતન હોય એ એને જજ માનતો નથી. હવે આવી.
પહેલા તો પૂનમબેન પૂનમબેન અમારી બધી બહેનો માટે છે, ત્યાંથી ધક્કો ખાધો અને એમ કે મોડાસાથી લઈ આવી તો તમે કેટલા ભાવ પડો કઈ કઈ નાખો નવ નખાવો કરીને પછી તો જે બહેનો તૈયાર થઈ પૂનમબેન, અમે.
પોણા આઠનો ટાઈમિંગ હતો ને, સવા સાતે લાઇબ્રેરી આવી બોલ. અને પહેલો ખૂબ ખૂબ ધન્યવાદ ચંદનબેનને, એમણે ખૂબ મહેનત કરી છે આ પ્રોગ્રામ માટે કે બધી બહેનોને જે તૈયાર કરે છે એટલે આપણે બહેનોને તો બધી સમજીએ છીએ, આપણે તૈયાર કરવા એટલે કેટલું મોટું ગોટાળા જરા કરવા જેવી વાત હે કે હાલો ભાઈ ત્યાં શીખવા જઈએ આપણે. એટલે આજે ચંદનબેને ખૂબ મહેનત કરી છે અને એમનો દીકરો એમની જોડે છે, એમનો બી ખૂબ ધન્યવાદ બેટા. અને બીજું કે અહીંયા આવ્યા, જો હું નથી જવાની, પણ કાલે જ મારું નક્કી થયું. મને ખૂબ આનંદ છે કે હું આવી. જો હું ના આવત તો મને ખૂબ અફસોસ થાય કે આટલો સરસ પ્રોગ્રામ મેં મિસ કર્યો. અને મારામાં જે કળા છે એ મને નથી ખબર. આજે બે રાત્રે થઈ એમ થાય કે મને આવડે કયું બધું. એટલે બધી બહેનો કઈ રીતે કળા છુપાયેલી છે, એટલે બધી બહેનો આગળ આવો. આપણે તો આટલું સરસ પ્લેટફોર્મ મળેલું, આ દાદાઓ આપણા માટે આટલું સરસ પ્લેટફોર્મ તૈયાર કર્યા, તો આપણે આગળ આવો બહેનો. અને આપણા એ આપણા ઘર માટે જરૂરી છે, આપણે આગળ આવશું તો. અને બીજું, આવા પ્રોગ્રામ કરતા રહેજો, અમને ચોક્કસથી હાજરી આપીશું અને આપણા સમાજ માટે કંઈક કરીશું. જય ગુરુ.
હવે આ અમે તો હમણાં અમારી તો ઉંમર થઈ ગઈ ને કેમ ભૂલી ગયા ને શું થયું બધું ઠીક છે, પણ હમણાં જે અમને આ મોકો મળ્યો પૂનમબેનને આપણે જે પ્રમુખ બનાવ્યા અને આટલા સરસ પ્રોગ્રામ એ બનાવે છે, તો આપણે બધાને એવો સારો મોકો મળે છે. તો આ નાની દીકરીઓને તો એ જ કહેવાનું કે જ્યાં ગમે ત્યારે આવા પ્રોગ્રામ હોય, આપણી સરપંચ સમાજની મહિલાઓ માટે ગમે ત્યારે ગમે ત્યાં પ્રોગ્રામ થતા હોય, એમાં દરેક દીકરીઓ ભાગ લેજો અને આવો મોકો છોડતા નહીં. અને ખરેખર અમે આ પ્રોગ્રામ તો આજે આપણે એક દિવસનો માન્યો, પણ અમે પેલાના ત્રણ ચાર દિવસનો પ્રોગ્રામ માન્યો, ચાર સખી જીવી લઈએ, એમાં અમને બહુ મજા આવી અને એકથી એક કરેલા પ્રોગ્રામ એક તો આપણી પાસે ટાઈમ નથી, એક જ દિવસનો સમય છે આપણી પાસે, પણ આવી રીતના તો મારી બે ત્રણ દિવસનો ટાઈમ ગમે ત્યારે પ્રોગ્રામ કરે ત્યારે મારી બધી દીકરીઓ તમે ભાગ લેજો, એ જ મારું કામ થાય.
આજે આપણને પ્રેરણા માટે, પ્રેરણા યાત્રા માટે પ્રેરણા આપવા અહીં નાસિકથી પધાર્યા છે. એમની સાથે તેમની ટીમ અને પૂનમબેન, પૂનમબેને જે આપણને જે કીધું કે અ, તું તને ઓળખ, એના વિશે ખૂબ સરસ માહિતી આપી. પોતાની જાતને કઈ રીતે ઓળખવું, બધામાં ટેલેન્ટ છે,
છતાં કોઈ બહાર કાઢતું નથી. તો એની માટે આજે બહુ સરસ પ્રોગ્રામ રાખ્યો. બધાને માઇક પણ આપ્યા કે કોનામાં કયું ટેલેન્ટ છે, બોલવાની પણ શક્તિ મળી. તો એ ટીમ અહીં આટલી ગરમીમાં નાસિકથી આવ્યા, થોડું વચ્ચે એમને બસનો કંઈ પ્રોબ્લેમ થયો, થોડા લેટ થયા, છતાં પણ એમના ફેસ ઉપર થાક નથી લાગ્યો. તમે એ જોઈ શકો છો કે કેટલા એનામાં શક્તિ કેટલી છે. આપણે ક્યાં ગયા તો આવીને પહેલા સૂઈ જ જઈએ, એમને થાક નહીં લાગ્યો હોય? તમે વિચારી શકો છો. તો આ નારી શક્તિ પૂનમબેન અને એમની આખી ટીમ આટલી ગરમીમાં અહીં આવ્યા, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર. મુખ્ય વક્તા હેતલબેન, એમને હેતલબેન પંડ્યા કે જેમણે સ્ત્રીની સપોર્ટ સિસ્ટમ સ્ત્રી. આપણે સમાજમાં શું કરીએ છીએ? કોઈ પણ સ્ત્રી આગળ વધે ને એટલે પગ ખેંચવાનું કામ કરતા હોઈએ છીએ. તો તમે વિચારો કે સ્ત્રી આગળ વધે તો એને સપોર્ટ કઈ રીતે આપવો, એના વિશે ખૂબ સરસ માહિતી આપી હેતલબેને, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને આગળ ચંદનબેન, ચંદનબેન એ વુમન સાયન્સ ક્લબ અરવલ્લી દ્વારા આદર્શ ગૃહિણી કોમ્પિટિશન રમાડી. આ આયોજન આયોજનમાં એમણે ખૂબ મહેનત કરી. તમને સૌને મજા આવી હશે. કેટલો આનંદ થયો? ફરી કેવું રમવાની તો મજા આવે? ફરી રમવા તૈયાર થશો? તો આવો બીજો ફરી પ્રોગ્રામ થાય ને એમાં હાજરી આપવી પડશે. તો એમને પણ ખૂબ ખૂબ આભાર કે જેમણે ચંદનબેને તમને ખૂબ સરસ કોમ્પિટિશન કરાવી, રમત ગમતમાં તમને કેટલા શું કહેવાય કે એટલી મોજ કરાવી, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર. હવે આ સમગ્ર કાર્યક્રમની બેઠક વ્યવસ્થાનું આયોજન, ભોજનનું આયોજન, બધું જ સહેજ પણ તકલીફ ના પડે અને સતત સંપર્કમાં રહી એવા ટ્રસ્ટીગણ વડી બાપા, લખમણ બાપા અને કે જેને આ વ્યવસ્થા પ્રોવાઈડ કરી. તમે શું વિચારજો, આ જે વ્યવસ્થા કરવા માટે એમને ઘણો બધો ફાળો આપ્યો છે. સતત આમાં બધાના સંપર્કમાં રહી, ફોનમાં કોન્ટેક્ટમાં રહી કે કેટલી બહેનો આવશે, બિલકુલ એમને ગરમી ના પડે એની માટે કેટલું સરસ આયોજન કર્યું છે.
તો આ ટ્રસ્ટીગણ એ કેટલી સેવા તમારી માટે અ, તૈયાર રાખી કે કોઈને અ, ગરમી ના થાય અને આટલી સરસ અ, વ્યવસ્થા જળવાઈ રહે બહેનો માટે, દીકરીઓ માટે, તો એને પણ ખૂબ ખૂબ હૃદયથી આભાર. અને આપણે બધી બેન દીકરીઓ એમના સ્વાસ્થ્ય માટે આશીર્વાદ આપીએ કે હંમેશા અ, મણિબાપા, લખનબાપા એમનું આયુષ્ય હંમેશા સારું રહે અને બધાના આશીર્વાદથી શ્રી સ્ત્રી શક્તિ આશીર્વાદ આપો કે સતત આવા કામ કરતા રહે અને આપણને સહાયરૂપ બને એવું મારું કહેવું છે. પણ તમે બધા અહીં આવશો તો થશે. તો મણિબાપા, લખનબાપા, ટ્રસ્ટીગણ એમનો પણ ખૂબ ખૂબ આભાર. જેના માટે આ કાર્યક્રમ યોજાયો છે એ તમામ બહેનો ગરમીના અહીં આવે છે, તો સૌ શક્તિ અ, બહેનોને બહેનોને પણ અહીં અ, આટલો દિવસ માણ્યો એ તમામ બહેનોનો પણ ખૂબ ખૂબ આભાર. આ કાર્યક્રમ કાર્યક્રમમાં સાઉન્ડ સિસ્ટમ સાઉન્ડ સિસ્ટમ વાળા એ સાઉન્ડની વ્યવસ્થા આપી, અ, એમનો આભાર. એમણે આપણને અ, જેમણે આપણને ફોટોગ્રાફ અને અ, વિડીયોમાં કેદ કર્યા એવા પાર્થભાઈ અને ચંદનબેનના દીકરા અ, વેદાંત વેદાંતભાઈ, એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને જેમણે સ્વાદિષ્ટ ભોજન જમાડ્યું એમનો પણ ખૂબ ખૂબ આભાર. સવારથી શબ્દરૂપી અ, પુષ્પ આખા વાતાવરણને શબ્દોથી ભરી દીધા ને સરસ શબ્દોમય રાખ્યા એવા રશ્મિબેનનો પણ ખૂબ ખૂબ આભાર આભાર વ્યક્ત કરું છું. સ્વાતિબેનની ટીમ જેને ફ્રીમાં બોડી ચેકઅપ કરાવ્યું તો એમનો પણ ખૂબ ખૂબ આભાર. પ્રોગ્રામની શરૂઆતમાં જે દીકરીઓએ સ્વાગત કરી, બધાને આવકાર્યા, પ્રાર્થના અભિનય સાથે રજૂઆત કર્યા, બહેનોનો પણ હું આભાર વ્યક્ત કરું છું. તેમજ મારી સહકર્મી ઇન્દિરાબેન, હેમલતાબેન, ચંદનબેન, વસુમતીબેન ખભેથી ખભા મિલાવી અને આ કાર્યક્રમને સફળ બનાવવા પ્રયત્ન કર્યો છે. ક્યાંક ત્રુટિ રહી ગઈ હોય તો અમને ક્ષમ્ય કરશો. અહીં આવનાર તમામ લોકો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. આભાર, આભાર, આભાર.
કાર્યક્રમના આયોજકો અને અમારા માનીતા બેન શ્રી ચંદનબેનનો ખૂબ ખૂબ આભાર કે આજના આ તમારા જે કાર્યક્રમના એક હેલ્થ રિલેટેડ નોલેજ આપવા માટે અમને ઇન્વાઇટ કર્યા એ બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. અને સર્વપ્રથમ તો બધી જ લેડીઝો.
પોતાના માટે જોરદાર તાળીઓ પાડી દો. કેમ કે મને ખરેખર એટલી બધી ખુશી થઈ કે આ મહિલા જાગૃતિના કાર્યક્રમમાં ખરેખર લેડીઝ પોતે આટલી અવેર છે અને બહુ ખુશખબરીની વાત છે. કેમ કે સર્વપ્રથમ તો આપણી જે શરૂઆત છે એ જ્યારે આપણા ઘરથી થાય છે તો ઘરનું તમામ હેન્ડલિંગ એક લેડીઝ કરતી હોય છે અને લેડીઝ પોતે જો જાગૃત થશે તો આપોઆપ આખો સમાજ, દેશ બધું જાગૃત થઈ જશે. એટલે આપ સર્વેનો ખરેખર દિલથી હું આભાર વ્યક્ત કરું છું કે તમે લોકો આટલી મોટી સંખ્યામાં અહીંયા પધાર્યા છો. અને સર્વપ્રથમ હું મારો પરિચય આપું. મારું નામ ચૌધરી કૃષ્ણા, બાય પ્રોફેશન હું ગવર્મેન્ટ સ્કૂલમાં ટીચર છું અને છેલ્લા ચાર વર્ષથી હું આ હેલ્થ રિલેટેડ જે આજે તમારા લોકોનું જે બોડી સ્કેન કર્યું એ મિશન થ્રુ છેલ્લા ચાર વર્ષથી જોડાયેલી છું. એનું રીઝન બી હું તમને સમજાવીશ કે મારા હસબન્ડનું વધુ પડતું ઓવરવેટ હતું અને વધુ પડતા વજનના કારણે અત્યારે આપણે જેને કહી શકાય lifestyle diseases, BP, thyroid, sugar, cholesterol, uric acid, paralysis, આ બધાનું ક્યાંક ના ક્યાંક રીઝન એ આપણી બોડીમાં જામેલો ફેટ હોય છે. તો એ ફેટ વધવાથી શું થાય? ફેટ ઓછી હોય, જે તમારા પેરામીટર સ્કેન થયા, યાની કે જે મશીન ઉપર તમને ચડાવવામાં આવ્યા હતા એ એક વજન કાંટો નહોતો, પણ એ એક સ્કેનર હતું જે તમારા ઇનર પેરામીટરને સ્કેન કર્યા. તો માની લો કે આપણા ઘરે તમે વેઇટ મશીન ઉપર જ્યારે જનરલી ઊભા રહો કે એ વજનની અંદર આપણી બોડીમાં રહેલું પાણી બી આવી જાય, મસલ્સ બી આવી જાય, ફેટ બી આવી જાય. આ એક સ્કેનર હતું. સ્કેનરની અંદર તમારું વજન બી અલગ બતાવે, મસલ્સ બી અલગ બતાવે, ફેટ બી અલગ બતાવે. તો જે આજના કોરોના પછી જનરલી આપણે વાત કરીએ તો લેડીઝનું કામ અને નોર્મલ સોસાયટીમાં શું હોય તો ચાલીસ વર્ષની એજ પછી છોકરાઓને મોટા કરવા, ઘર સંભાળવું અને આ બધામાં એક લેડીઝ પોતે પોતાને શું ખાવું એ ખબર હોવા છતાં ટાઈમે ખાઈ નથી શકતી. એનું શેડ્યુલ એ ટાઈપનું હોય છે કે આખી જિંદગી પોતાના પતિની સારવાર પાછળ, છોકરાઓને મોટા કરવા પાછળ, આ બધા પાછળ પોતાનો ટાઈમ ખર્ચી નાખતી હોય છે. અને પાછળની જિંદગીમાં જ્યારે કોઈ લાઈફસ્ટાઈલ ડિસીઝીસ આવી જાય છે ત્યારે એ શરીરની અંદર તકલીફો થાય છે. એનું કારણ છે કે અત્યારનું આપણું જે ટ્રેડિશનલ મીલ, એ અત્યારનું આપણું હાલનું જે ખાવાનું છે, એ ખાવાની અંદર આપણી બોડીને જેટલા પ્રમાણમાં nutrient, micro macro nutrient, protein, fibre, vitamin, આ બધું એની અંદર બિલકુલ હોતું જ નથી. કેમ કે અત્યારનું જે ટોટલી ખોરાક છે એ ખેતરમાં આપણે જોઈએ કે ટોટલી બધું પેસ્ટિસાઇડ. પહેલાં જે બધું છાણિયા ખાતરમાં પાકતું, આપણા વડવાઓ જે એક ગામથી બીજે ગામ જવું હોય તો એ ચાલીને જતા, ખેતરમાં હાર્ડ વર્ક કરતા અને એના કારણે ગમે તેટલો ભારે ખોરાક ખાતા તો પણ એ બર્ન થઈ જતો, કેલરી બળી જતી. અત્યારે અત્યારના યુગમાં સૌથી વધુ આપણા બાળકોને કે અત્યારના જે સ્ટાઇલિશ યુગમાં સૌથી વધુ આપણે સ્ક્રીન સામે બેસી રહેવાનું થાય, મોબાઈલ, લેપટોપ, ટીવી આ બધાની આગળ. અને ખાવાનું પણ જે પહેલા ઘરનું છાણિયા ખાતરમાં ખાવાનું પાકતું, એની જગ્યાએ ફાસ્ટ ફૂડનો ક્રેઝ આવી ગયો, પીઝા, બર્ગર આ બધું. અને એના કારણે કેમ કે પીઝા બર્ગરમાં કોઈ ન્યુટ્રિયન્ટ નથી હોતું. તમે વિચાર કરો, ભગવાને જેટલા ફ્રૂટના વેજીટેબલ બનાવ્યા એની અંદર સેવન્ટી પર્સન્ટ પાણી હોય છે. આપણી બોડીની સેવન્ટી પર્સન્ટ પાણીની બનેલી છે, તો ફ્રૂટના વેજીટેબલમાં સૌથી વધુ પાણી હોય. હવે આપણે જે જંક ફૂડ ખાઈએ એમાં શું હોય કે ટોટલી એમાંથી પાણી પાણી કાઢવામાં આવે, એની અંદર કોઈ જ ન્યુટ્રિયન્ટ નથી હોતું. તો અમુક જે માઇક્રો મેક્રો ન્યુટ્રિયન્ટ, પ્રોટીન કે આપણું જેટલું વજન હોય, માની લો કે મારું બાવન કિલો વજન છે તો દિવસની બાવન ગ્રામ પ્રોટીન એ મારી બોડીની જરૂરિયાત છે. હવે આપણે આપણા આખા દિવસનું જે રૂટીન છે અને એની અંદર જે ખાવાનું ખાઈએ છીએ એની અંદરથી આપણને પાંચ ગ્રામ બી પ્રોટીન નથી મળતું. અને રોજની એટલી જે ડેફિશિયન્સી યાની કે એની જે ઉણપ છે એ ઉણપ દર મહિને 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 વધતી જાય છે. વર્ષ, બે વર્ષ, વીસ વર્ષ પછી એની એટલી બધી ઉણપ થઈ જાય કે આપણને થોડું કામ કરીએ તો થાક લાગી જાય, બોડીમાં ફેટ વધી જાય, સીડી ના ચડી શકીએ, ઘૂંટણમાં ઘસારો પડે. તો આ બધાનું રીઝન એક જ, માની લો કે આપણા ઘરે ગાડી હોય અને ગાડીની ગાડીમાં આપણે પેટ્રોલની ગાડી હોય તો આપણે પેટ્રોલ જ પુરાઈએ છીએ, ક્યારે એમાં કેરોસીન પુરાવતા નથી. તો સેમ આપણી બોડીની પ્રોસેસ છે કે આપણી બોડીની જે નીડ છે એ એક સારું પોષણ, ગુણવત્તાયુક્ત પોષણ એ આપણી બોડીની જરૂરિયાત છે. હવે જ્યારે આપણી બોડીને જેટલા gram protein, fibre, micro macro nutrient જે જોઈએ એટલા પ્રમાણમાં ના મળે એટલે આપણી બોડી પણ ધીરે ધીરે વર્ક કરતી બંધ થઈ જાય. ભગવાને આપણને જે અમૂલ્ય શરીર આપ્યું છે ને, જે આપણને મફતમાં મળ્યું છે એની આપણે વેલ્યુ નથી કરતા. નોર્મલ સોસાયટીમાં એવી જ માન્યતા હોય કે ભાઈ ચાલીસ વર્ષની એજ પછી આપણે સારા દેખાય, ફિટ દેખાય, શું કરવું છે? હવે તો આપણા છોકરા મોટા થઈ ગયા, છોકરા મોટા થઈ ગયા એટલા માટે જ આપણે ફિટ રહેવાનું. આજે મારી એજ ફોર્ટી સેવન યર છે, મારો બાબો બી મારી જોડે આવી છે ટ્વેન્ટી વન યરનો. તો મારું પોતાનું એક સપનું છે કે હું મારા બાપાના દીકરાને પણ જો સ્કૂલે મૂકવા જાઉં તો મારે ધોકાની જરૂર ના પડે. અને દરેક લેડીઝનું આ સપનું હોવું જોઈએ, કેમ કે લેડીઝ જો હેલ્ધી હશે તો ઓટોમેટિક એનું પૂરું ઘર હેલ્ધી જ રહેશે. તો આ એક હેલ્થ રિલેટેડ અત્યાર સુધી કદાચ તમે ઘણા બધા ફંક્શન એટેન્ડ કર્યા હશે, પણ આપણી બોડી માટે જે મેઇન હેલ્થ આપણા જેને મહિલા સિંઘમ તરીકે ઓળખવામાં આવે છે કિરણ બેદી, એમણે એમના વિડીયોમાં એક સરસ વાત કરી હતી કે નંબર વન પર આપણી હેલ્થ છે. એની પાછળ આપણી ફેમિલી, આપણો બિઝનેસ, આપણું સર્કલ એ બધા જ એની પાછળ લાગેલા ઝીરો છે. અગર નંબર વન જ પડી ગયો તો એની પાછળ ગમે એટલા ઝીરો હશે તો એની કોઈ જ વેલ્યુ નથી. એટલે કે સૌથી કિંમતી જે ભગવાને આપણને ફ્રીમાં આપી છે, ઇવન આપણો અમારા ગુરુજી તો એવું કહે છે કે અગર આપણા શરીરનું નખ બી જતું રહે તો આપણે એ પણ નહીં લાવી શકતા. આ બોડી એટલી બધી વેલ્યુએબલ છે, તો આપણે ખરેખર એને સાચવવી. જ્યારે પણ આપણે આ દુનિયામાંથી પાછા જઈએ તો ભગવાને આપણને જે અમૂલ્ય જે ફિટનેસ આપી છે, આપણને જન્મીએ ત્યારે કેટલા સરસ, રૂપાળા, સુંદર, ધીરે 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 જેમ એજ વધતી થાય, બોડીની અંદર ખરાબ એટલે કે પેટ્રોલની જગ્યાએ કેરોસીન નાખી નાખી અને આપણા આપણી બોડીને દંડ બનાવી. એટલે હકીકતમાં.